આવું થોડું ચાલતું હોય યાર અધિકાર માં અહિયાં વડાપ્રધાન આવવાના હોય મુખ્યમંત્રી આવવાના રાતોરાત બધું થઈ જાય ને લોકો માટે તમે ના કરો તો કઈ રીતનું ચાલી યાર માત્ર પ્રજા પૈસા ટેક્સ ના પૈસા નથી કરવાના રથયાત્રા વિકાસ મહોત્સવ અમૃત મહોત્સવ નથી કેટલો ખર્ચો પાડ્યો રિપેરિંગમાં સાઈડ કટિંગમાં નાળામાં કેટલો ખર્ચો પાડ્યો ચોમાસા દરમિયાન મેન્ટેનન્સ

બધું કામ કરાવીમેટ હમણાં બનાવું નથી અહીંયા તે દિવસે ફેરા ને આખી ગાડી કાઢવાની અગ્રી ટુ વ્હીલ વાળા હોય તો જાય જેના હોય તો વિભાગ તો તમારો છે ને તમારે સંકલન કરી લેવાનું હમણાં બી ગામડામાંથી જ અમે આવ્યા છે આટલી આટલી સરસ જગ્યા તમને કામ કરવાની તક મળી છે આ આદિવાસી ગરીબ લોકો છે બધા એમનું કામ કરશો પુણ્ય મળશે હા એજ કેમ છે આપણને બધાને સેવા કરવાની તક મળી છે તમને આટલી બધી

ચોમાસામાં અમે ચીપ બનાવવા તલાવડી બનાવી બિલો બોત સાત આઠ કરોડ ના રેજ વાળા જિલ્લા પંચાયત લેવા આવ્યા છે જિલ્લા પંચાયત ની

મને કાલની ના ની ટી એ છે ને બંતમ સાખા આપી છે માર્ગ અને મખર પણ પંચાયત ડી એ આપી છે ડી કરે પંચાયત એમણે મંજૂરી આપી છે કોલ કરો કોલ કરી દો જ ને બંધ કર લાઈટ